Welcome to Solanki Education Digital. તો ચાલો, આજે આપણે શીખીશું ધોરણ 5 ગણિત ગમ્મત સ્વાધ્યાય પોથી, પાઠ છે 11, ક્ષેત્રફળ અને પરિમિતિ. એક ચોરસ બગીચાની ફરતે વાડની લંબાઈ 24 મીટર છે. બગીચાની એક બાજુની લંબાઈ કેટલી થાય? તો એક ચોરસ છે, ચોરસ બગીચો છે, તો ચોરસ બગીચાની પરિમિતિ કેટલી આપી છે? 24. અને ચોરસ છે એટલે કેટલી બાજુ આવશે? ચાર. તો હવે આપણે એની પરિમિતિ શોધીએ. બગીચાની પરિમિતિ બરાબર ચાર બાજુ, એટલે ચાર ગુણ્યા લંબાઈ શોધવાની છે. તો બગીચાની પરિમિતિ કેટલી આપી છે? 24. અહીંયા ચાર ગુણ્યા લંબાઈ. હવે લંબાઈ બહાર કાઢીએ તો 24 આ બાજુ આવશે ને ચાર આ નીચે આવશે, એટલે ચાર છંગ 24. એટલે લંબાઈ કેટલી આવશે બગીચાની? માટે લખીશું, બગીચાની લંબાઈ એક બાજુની કેટલી આવશે? 6 મીટર.